રાજકોટ આનંદનગર 3 માળિયા ફ્લેટ જર્જરિત હોવાથી રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નોટિસ આપવામાં આવી છે કે લાઇટ અને પાણીની લાઈન કટ કરાઈ, લોકો રોડ ઉપર ધરણા પર ઉતર્યા છે. પોલીસ દ્વારા 2 લોકોની અટકાયત કરી છે.
અમે સૂતા હતા ને બપોરે અમારે લાઇટ ને પાણી બે કટ કરી ગયા છે. પછી અમને કહે તમે લોકો કોર્પોરેશને જાઓ, એટલે કે તમે કોર્પોરેશનમાં જાઓ, તો અમે કોર્પોરેશનમાં ગયા, મેયર મેડમને મળ્યા, પછી કમિશનરને મળ્યા, કલેક્ટરને મળ્યા, પણ અમને કોઈ સરખો જવાબ આપ્યો નહીં. છેલ્લે કમિશનર આગળ ગયા, કલેક્ટર આગળ, એટલે એને એમ કીધું કે જો અમારા આગળ ઈ કે તમારી અરજી આવેલી છે એ કે વાંથી કટારિયામાંથી કે હાઉસિંગમાંથી, એ હાઉસિંગવાળામાં અમને દી, એટલે અમે લોકો અહીંયા આવી કટ કરવા. તો હાઉસિંગના છે એ કે વાં અત્યારે આ થયું જ્યાં બળી ગયા માણસો, હા તો વાં એવું થયું કે અહીંયા થાય છે એ કે તો તમે કોણ જવાબદારી લેશે એ કે. પછી અમને એવું કીધું કે તમારે અરજી લખીને દેવી હોય તો દિયો, નકર નીકળો એ કે અહીંયાથી. એવી રીતના અમને લોકોને હળદૂત કર્યા છે સાહેબો લોકોએ, અને હરખો જવાબ નથી આપ્યો. અને એ જમીન હતી જ્યાં હત્યાકાંડ થયું છે, અત્યારે બળી ગયા બાળકોને બધા, એ જમીન હકની હતી જ નહીં, સરકારી જમીન હતી કે અમારું જમીન હશે અને અમારું દસ્તાવેજવાળા મકાન છે, અને અમારી પરમિશન વગર એ લોકો નળ જોડાણ ને લાઇટ કટ કરી શકવાના કરાય જ નહીં એ લોકોને. અત્યારે અમે 3 વાગ્યાના અહીંયા રોડ ઉપર છીએ, કમિશનરની ઓફિસે જઈને આવ્યા, કલેક્ટર આગળ આવ્યા, મેયર સાહેબને મળ્યા, તો કોઈ આવ્યું નથી. ને એક રીતે રાજનીતિ જ રમે છે. કોંગ્રેસ વાળા આવે છે, ભાજપ વાળા આવે છે, બધા આવે છે, અમને કહે છે આમ કરો તમે, આમ કરો, આમ કરો. અમારે ઘરે વયા જ આવી કે ઊભા થઈને લાઇટ કરી દઈ. લાઇટ કરીને શું કરી અમે લોકો? પાણી વગર શું કરી? માં વરસદીનો છોકરો છે, અમે 45 ડિગ્રીમાં છત ઉપર સુઈ છીએ, તમે લોકો તો એસીમાં સુવો છો અને માથે પાછા પંખાય ફરે છે. અને અત્યારે જે અમે ગયા હતા મેયર આગળ 2-3 લેડીસો હતી, તો એ લોકો ફોટા પડાવવામાં પડ્યા હતા અને અમારું કાંઈ સાંભળતાય નહોતા, એવી રીતના હતું. અમને પાણીને લાઇટ આપી દો, અમે અત્યારે ઊભા થઈ જશું.
અરવિંદ નાનજીભાઈ સરવૈયા, એડવોકેટ, 1988થી રેવન્યુ પ્રેક્ટિસ કરું છું. અત્યારે જે આનંદનગર 144માં બ્લોક નંબર 3 અને બ્લોક નંબર 4માં ઇલેક્ટ્રિક કનેક્શન અને નળ કનેક્શન કાપી ગયા છે. તો એ વસ્તુ કે આ એક પ્રકારનું લોકોને જે આપણે કહેવાય ને રિકન્સ્ટ્રક્શન, રિકન્સ્ટ્રક્શન કે બધી જે બોલે છે આપણે, એને બિલ્ડરોને ખટાવવા માટે આ રાજકીય લોકો છે ને આ વસ્તુ કરે છે. આ તો અમે દરેકે અમારે નામનો વેચાણ દસ્તાવેજ છે, હાઉસિંગ બોર્ડે અમને કરી દીધો છે, તો હાઉસિંગ બોર્ડને આ બ્લોકમાંથી એક છે રેતીની કણી લેવાનો પણ અધિકાર નથી. અને આમ છતાં એ એમ કહે છે કે અમે આમ કરી તેમ કરી, એના બાપની મિલકત છે. તો આ તો બસ મારી મિલકત છે કે અમારે કુલ 144 છે, 6 બ્લોક છે. મારી તો એવી રાય છે, રીડેવલપમેન્ટ છે ને અમે દરેક બ્લોક દ્વારા અમારી રીતે કરી શકીએ અને હાઉસિંગ બોર્ડને એવો કોઈ અધિકાર નથી કે એ અમને ફોર્સ કરીને કે તમે આમ કરો. આ તો એના મળતિયા હોય ને એને કન્સ્ટ્રક્શનમાં ભાગ રાખવો છે. હાઉસિંગ બોર્ડવાળાએ ભાગ, આરએમસી વાળા આવ્યા છે તો આરએમસીના અધિકારી હોય છે ને એમાં ભાગીદાર હોય તો આ વસ્તુ બને, નકર ન બને.